આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર તમે કહી શકો ભાઈ, ભરતીમાં કૌભાંડ થયું હોય એવા સમાચાર મળે છે. હવે આ સમાચાર કંઈ ઓફિશિયલી સમાચાર પણ તમે કહી શકો ઓફિશિયલી નથી, કારણ કે ભરતી બોર્ડ દ્વારા એમ નથી કીધું કે ભાઈ ખરેખર કૌભાંડ થયું છે, પરંતુ તમામ ઉમેદવારો લાગે છે અને આ સાચું પણ છે, કારણ કે ઓલમોસ્ટ તમે જુઓ તો ભાઈ જિલ્લામાં ખાલી આખી જે પણ ભરતી નવ હજાર જગ્યા, નવ હજાર સમથિંગ જગ્યા પર છે. હું આખા હમણાં તમને ડિટેલમાં સમજાવું કે આમાં શું કૌભાંડ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે લગભગ બંધ રહેશે. મેં કાલે પરમ દિવસે વીડિયો બનાવ્યો તેમાં કીધું હતું કે ભાઈ લગભગ આ રીતના સમાચાર મળે છે, તો એ સાચું પણ હોય છે કે મેરિટ યાદીમાં જ કરવામાં આવેલું છે કૌભાંડ, કારણ કે ઓલમોસ્ટ જેણે ફોર્મ ભરેલા છે ને તમામ જિલ્લાના મેરિટ યાદીમાં એક સરખા છે. પછી શું ખરેખર કૌભાંડ થયું તો શું થયું અને તમામના નામ રિજેક્ટ લિસ્ટમાં શા માટે? રિજેક્ટ લિસ્ટમાં તમે કોઈ પણ નાના એવા કારણોસર છે બધાના નામ રિજેક્ટ લિસ્ટમાં આવે છે. ઉમેદવારોનું એવું કહેવું છે કે આવું નાનું કારણ એટલે નાના કારણમાં ભાઈ એવું કંઈ નહીં, ઓછા માર્ક હોય અથવા વધુ માર્ક હોય તો એને શું કહે કે પાછળ સુધારવાનો મોકો પણ મળે, પરંતુ એવું મિત્રો અત્યારે અહીં જોવા નથી મળતું. સીધું એ છે મિત્રો રિજેક્ટ યાદીમાં નામ, અને પછી આગળ હું તમને આખું ઓફિશિયલી માહિતી આપું તો મિત્રો ઓલમોસ્ટ ગુજરાતમાં જેટલી પણ ભરતી થાય એમાં કંઈક ને કંઈક તો થતો હોય તો ભાઈ તમને પણ ખબર છે. તો એ બધી માહિતી તમને આપું, શોકિંગ ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ, તમે જે ન્યૂઝ કહો એ એના પહેલાં આપણે આ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે અત્યારે મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આની ઓફિશિયલી સચોટ માહિતી સૌથી પહેલાં અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ, કારણ કે આપણી Gujarat police official YouTube channel દ્વારા મિત્રો આની માહિતી સૌથી પહેલાં તમને સાચી જે પણ હશે એ પહોંચાડવામાં આવશે. કૌભાંડ શું થયું છે એની માહિતી આપો તો મિત્રો એપ્લાય પર જવાનું, સોરી મિત્રો રિક્રુટમેન્ટ પર જવાનું. સૌથી પહેલાં તો ભાઈ આ તમારી ઓફિશિયલી સાઇટ પર આવવાનું, E H R M S ગુજરાતની જે પણ ઓફિશિયલી સાઇટ છે એના ઉપર આવી જવાનું મિત્રો. ત્યાંથી પછી અહીં તમારે રિક્રુટમેન્ટમાં જઈ અને મેરિટ યાદી અને રિજેક્ટ યાદીમાં જવાનું. તો હું તમને કોઈ પણ છે ત્યાંનું રિજેક્ટ યાદી મેરિટ યાદી જો બતાવો તો મિત્રો મેરિટ યાદી રિજેક્ટ યાદી અલગ અલગ છે. જો આપણે સૌથી પહેલાં અમદાવાદનું તમને બતાવું, પછી મિત્રો તમે જે પણ શું કહે કે તમારી જે પણ મેરિટ યાદી છે જોજો, રિજેક્ટ યાદી તમામની અલગ અલગ, પરંતુ મેરિટ યાદી સેમ શા માટે? અહીંયા ધંધુકાનું જો એક્ઝામ્પલ તરીકે મિત્રો વિડીયો લાંબો હશે પરંતુ એમાં સો ટકા સચોટ માહિતી છે, વિડીયો શેર કરી દેજો. વ્યૂ મેરિટ અને રિજેક્ટ લિસ્ટ, રિજેક્ટ યાદીમાં મેં જેમ ક્લિક કર્યું એ મિત્રો તમે જોઈ લો કે ભાઈ રિજેક્ટ યાદીમાં છે એ પહેલાં પહેલાં જો અલગ અલગ નામ છે મિત્રો, પહેલાં તમને ખબર કઈ રીતે ભાઈ એ એકત્રીસ બાણું એ પ્રમાણે પાછળ નંબર છે. હવે ધંધુકા બાદ છે હું બીજા તાલુકાનો ધોળકામાં જઈ તો મિત્રો અહીંયા ધોળકાનું તમે જોઈ શકો મિત્રો, એમાં પણ જો અહીંયા શું બદલી ગયું ને ભાઈ, અહીં નંબર જો હું કહેતો એકત્રીસ બાણું એ પ્રમાણે તો અહીંયા પંચાણું અઢાર છે. ઓકે, હવે એમાં મિત્રો એ પ્રમાણે પછી નેક્સ્ટ મિત્રો હું જિલ્લો બદલાવી નાખું. રેડી, આપણે એક જ અમદાવાદની અંદર મિત્રો અલગ અલગ તાલુકાનું જોઈ લીધો. અમદાવાદ પછી મિત્રો હું બીજો કોઈ પણ જિલ્લો લઉં, જેમ કે મહેસાણા લઈ લો, એમાં સર્ચ પર ક્લિક કરી દો. પછી મિત્રો અહીંયા જો હું વ્યૂ મેરિટ લિસ્ટમાં ઊંઝામાં જાઉં, ઊંઝામાં તો મિત્રો એનું રિજેક્ટ યાદીમાં તમે નામ જો અહીંયા પાછળના નંબર મિત્રો તો આપણે ખબર પડે અહીંયા એકાણું છે પાછળ અને અહીંયા ઝીરો છ છે. ઓકે, એટલે અહીંયા તમે આ નંબર પણ જોઈ શકો. અથવા મિત્રો અહીંયા જાગૃતિબેન છે તો એ પ્રમાણે મિત્રો અહીંયા તમે નામ પણ જોઈ લો. ઓકે, એના પછી અહીંયા ઊંઝા પછી મિત્રો આપણે કોઈ પણ બીજું એક્ઝામ્પલ તરીકે અહીંયા કડી મિત્રો નામ સાંભળેલું તો એને આપણે લઈ લઈએ મહેસાણામાં. તો મિત્રો અહીંયા આવો તો જો મિત્રો અહીંયા અઢાર અઢાર થઈ ગયા એટલે નામ બદલી ગયું, બધું બદલી અહીંયા ત્યાં છે. હવે અહીંયા મેઇન પોઈન્ટ અહીંયા ઉદ્ભવે છે કે આ મારા બધા જેટલા પણ વાલા મિત્રો છે એનું નામ છે કેમાં તો કે રિજેક્ટ યાદીમાં. રિજેક્ટ યાદીમાં મિત્રો તમે ખાલી નામ જો મિત્રો, જો અહીંયા એટલા છે. બાકી મિત્રો બધી જગ્યાએ મિત્રો અલગ અલગ રિજેક્ટ યાદીઓ છે. રિજેક્ટ યાદી જ મિત્રો અલગ અલગ હશે. જો મિત્રો અહીંયા રિજેક્ટ યાદીમાં એટલા. પછી હવે મેઇન પોઈન્ટ ક્યાં છે? કૌભાંડ થયું એમ શા માટે કહેવાય? કૌભાંડ થયું એ શા માટે? તો હવે આની એકવાર મેરિટ યાદી તમે જોયો, ઊંઝાની મેરિટ યાદી જોજો, મહેસાણાનું છે ને મિત્રો, મહેસાણાનું છે, આની મેરિટ યાદી જો, આની મેરિટ યાદી મિત્રો તમે જોઈ લેશે ઊંઝાની જો આ રીતની છે. એના પછી મિત્રો ઊંઝા પછી આપણે જઈએ કડીની અંદર. મિત્રો કડીની અંદર જો તમે જો તો ત્યાંની મેરિટ યાદી મિત્રો તમે જોજો. હવે મિત્રો આ મેરિટ યાદી જોઈ લીધી તમે ઊંઝા અને કડીની. એના પછી મિત્રો હું ફરી એક વખત તમને ક્લિક કરી બતાવું છું. અહીંયા મિત્રો અહીંયા જે પણ તમને વ્યક્તિ જો મિત્રો અહીંયા ટોટલ પંદર ઉમેદવારોના નામ હશે લગભગ, અથવા મિત્રો ચૌદના નામ છે. હવે આના પહેલા મિત્રો અત્યારે જો આ સુધારાયેલું હોય તો કે ખબર નહીં, બાકી મિત્રો આજથી લગભગ છ દિવસ પહેલા મિત્રો જો તમે માહિતી જો, છ દિવસથી તમામ ઘણા ઉમેદવારો લગભગ જો મિત્રો વાત કરું તો પાંચસો સાડા પાંચસો પ્લસ ઉમેદવારોના ફોન આવેલા હતા. તમને એમ થતું કે આ શું ખરેખર એટલા આવેલા, તમને એવું હોય તો રેકોર્ડિંગ આખું બતાવીશ તમને મિત્રો કે કેટલાના કોલ આવેલા હતા. પાંચસો સાડા પાંચસો મિત્રો કંઈ કહેવાય નહીં ભાઈ, તમને એમ લાગે કે પાંચસો સાડા પાંચસો એટલા બધી એટલા તો કંઈ કહેવાય નહીં, કારણ કે ફોર્મ આમાં કેટલાય ભરેલા છે કે અહીંયા તમે કોઈ પણ જિલ્લો લઈ લો, કોઈ પણ તાલુકો લઈ લો, એનો તમે મેરિટ યાદી ચેક કરો ને તો અહીંયા પેલા એક જ વ્યક્તિનું નામ આવે છે મિત્રો. જો અહીંયા આપણે ઊંઝાનું છે, અહીંયા મિત્રો એ તાલુકો મિત્રો તમે જોઈ લેજો, ઊંઝા છે ને, તો ઊંઝામાં મિત્રો પેલું પેલું પાયલબેન પ્રવીણભાઈ દરજી છે ને મિત્રો. હવે એના પછી મિત્રો આપણે ઊંઝાની અંદર જો મિત્રો આપણા મહેસાણામાં બીજું કોઈનું નામ તમે જો મિત્રો તો ત્યાં પણ મિત્રો જો એ વ્યક્તિનું નામ પેલા આવશે. તો અહીંયા આ વ્યક્તિનું નામ છે મિત્રો પેલા ન આવતું, તો આની પેલા જ્યારે અમે જોયેલું હતું ત્યારે મિત્રો શું નામ આવતું એ પણ જો તમને બસ જણાવો મિત્રો. અહીંયા તમે જોઈ લો, અમદાવાદ સિલેક્ટ કરીને મિત્રો અહીંયા હું સર્ચ પર જેવું ક્લિક કરીશ એટલે મિત્રો જેનું નામ અહીંયા તમને પેલું જોવા મળશે એનું નામ છે મિત્રો આખી આખી મેરિટ યાદીમાં છે પેલું આવતું હતું. હવે મિત્રો અહીંયા પણ જો મિત્રો આ આ ફરી બદલી ગયું છે. હવે તમને એમ થતું કે આ શું છે. હવે મિત્રો અહીંયા મેં શું ભાઈ અહીંયા અમદાવાદ સિલેક્ટ કરેલું છે, શું સિલેક્ટ કરેલું છે, મેં અમદાવાદ સિલેક્ટ કરેલું છે અહીંયા મિત્રો તમારી સામે છે ને. હવે મેરિટ યાદીમાં જો આ છે. હવે મેં તમને પેલું એમ નામ કીધું હતું ભાઈ એક એસઈબીસી કેટેગરીની વ્યક્તિ હતી જેનું નામ હતું મોહમ્મદ સબીરાબેન, એ પ્રમાણે નામ ઇબ્રાહીમભાઈ એ પ્રમાણે. તો અહીંયા મેં આના પહેલા શું સિલેક્ટ કરેલું છે. હવે અહીંયા એ અમદાવાદનું છે ને ઓલમોસ્ટ જેટલા પણ જિલ્લા છે અહીંયા શું આવી ગયું યાર બેક. હવે અહીંયા અમદાવાદનું આપણે સિલેક્ટ કરવાનું, ચાલો ભાઈ અમદાવાદનું સિલેક્ટ કરીને અહીંયા પહેલાં હું સર્ચ પર ક્લિક કરી આપીશ. હવે અહીંયા રિજેક્ટ યાદીનું નહીં, પરંતુ આપણે અહીંયા જોશું. હા મિત્રો, હવે તો જો આપણે આવી ગયા મેઇન પોઈન્ટ પર. હવે ત્યાં શું છે, અહીંયા મેં શું સિલેક્ટ કરેલું છે, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ અને તાલુકો ધંધુકા છે ને. તો હવે આના પહેલા છ દિવસ પહેલા એ રીતનું હતું કે એક જ વખતે હમણાં મેં એસીબીસી કેટેગરીનું નામ પણ આપેલું, એ વ્યક્તિનું નામ તમે કોઈ પણ તાલુકો લઈ લો, કોઈ પણ જિલ્લો લઈ લો, એની અંદર એક જ વ્યક્તિનું નામ પેલું અને આખી મેરિટ યાદીમાં પંદર વ્યક્તિના નામ. હવે આ ફરી જે પણ હતું એ આખું મેરિટ યાદી બદલી ગયું છે અને ફરી એક જ મેરિટ યાદી આખા જિલ્લામાં ફરે છે. અહીંયા મિત્રો હમણાં મેં મહેસાણાનું તમને બતાવેલું છે. હવે અહીં અમદાવાદનું જો મિત્રો તમે જો અમદાવાદ માટેનું છે, આ અમદાવાદનું મેં ક્લિક કરેલું છે ને. હવે અહીંયા મિત્રો વ્યૂ મેરિટ યાદીમાં હમણાં કોઈ પણ જો તમને એમ થાય કે ધંધુકાનું લો, બીજું ગમે એ લો, તો અહીંયા હું ધોળકા પર ક્લિક કરીશ અને એના મેરિટ યાદીમાં જઈશ તો હવે તમે જોજો ભાઈ અમદાવાદનું આવવું જોઈએ. હવે અહીંયા કોનું આવે છે, અહીંયા નામ કોનું આવે છે ભાઈ અમદાવાદનું હતું ને મિત્રો. તમને એમ થાય કે આ તો શું છે, આ વિડીયો કંઈ એડિટિંગ નથી મિત્રો. તમને એમ હોય કે તો અહીંયા તમે જોઈ લો કે અમદાવાદ છે, અહીંયા આંગણવાડીમાં જોઈ લેજો અમદાવાદ છે, એ એડ એ ડબલ્યુ એચ. હવે અહીંયા એના કોઈ પણ મેરિટ યાદીમાં જો મિત્રો દસ ક્રોઈ છે, તો ત્યાંના મેરિટ યાદીમાં જોશો ત્યાં પણ શું હશે મિત્રો? જો તમે અહીંયા નામ જો ખાલી, હવે આ વ્યક્તિ ક્યાંનો છે? આ વ્યક્તિ છે આપણે મહેસાણાનો, મહેસાણા તો એ અમદાવાદમાં નામ શા માટે? હવે એટલે જ બધા ઉમેદવારો કહે છે કે ભાઈ આ ભરતીમાં ફાઇનલ કંઈક ને કંઈક કૌભાંડ થયું હોય, કારણ કે તમે કોઈ પણ જિલ્લાની મેરિટ યાદી ચેક કરો, રિજેક્ટ યાદી જો તમે ચેક કરશો તો એમાં નામ અલગ અલગ હશે, એમાં નામ છે અલગ અલગ જોવા મળે છે. બાકી મેરિટ યાદીમાં તો એકનું ને એકનું નામ જ પેલા છે. અને આમાં મિત્રો હાલો આપણે એમ હોય કે ભાઈ આ ચાલો ભાઈ આપણે અમદાવાદનું સિલેક્ટ કરેલું છે, તો અમદાવાદમાં જો સિલેક્ટ કર્યું તો એમાં એકને એક જિલ્લાનું નામ આખી મેરિટ યાદી શા માટે બોલે છે? પ્લસ મિત્રો બીજાને પોઈન્ટ એવો ઉદ્ભવે છે કે હવે આમાં જો મિત્રો ટોટલ જેટલા પણ ઉમેદવારો હોય, પરંતુ જો આપણે ટોટલ રિજેક્ટ તો ગમે એટલા થાય, ભરતી કેટલી નવ હજાર સમથિંગ જગ્યા નહીં, નવ હજાર સમથિંગ જગ્યા હોય તો એમાં ઉમેદવાર પણ વધુ જોઈએ. તો અહીંયા કોઈ પણ મેરિટ યાદી તમે ચેકઆઉટ કરો એમાં ચૌદ જ ઉમેદવાર હશે. જોજો મિત્રો અહીંયા ચૌદ ઉમેદવાર છે ને, જો સો આ જો મિત્રો ચૌદ ઉમેદવાર, તમને એમ થાય કે આ તો શું છે, રિફ્રેશ એકવાર કરી આપણે જોઈએ, રિફ્રેશ કરી આપું મિત્રો. અહીંયા રિફ્રેશ જેમ કે મેં કરી આપ્યું, પછી શું થાય જોઈએ મિત્રો. રિફ્રેશ કરીને ફરી અહીંયા મેં અમદાવાદનું નાખેલું છે, અમદાવાદ અર્બનનું નાખી દઈએ, કારણ કે અમદાવાદનું જો આપણે નાખેલું હોય તો તમને એમ થાય કે આ તો અમદાવાદનું નાખેલું છે એટલે એકને એક આવે. અહીંયા અમદાવાદ ને અમદાવાદ અર્બનનું નાખી દઈએ, અમદાવાદ શહેરીનું. એમાં અહીંયા સર્ચ પર ક્લિક કરીને આપણે આવી ગયા તો કે ભાઈ અહીંયા તમે જોઈ શકો કે અહીંયા અમદાવાદ શહેરીનું આવી ગયું. હવે અમદાવાદ શહેરીમાં તો ભાઈ બદલી જવું જોઈએ ને, રિજેક્ટ યાદી હમણાં સો ટકા બદલી ગયેલો છે. તમે અહીંયા જો મિત્રો રિજેક્ટ યાદી બદલી ગયું છે, અહીંયા મિત્રો ગીતાબેન છે એ પ્રમાણે મિત્રો નામ બદલી ગયું છે, વિમલાબેન છે એ પ્રમાણે. હવે અહીંયા મિત્રો જો તમે જો તો હવે આંગણવાડીની જે પણ શહેરીની મેરિટ યાદી છે એમાં તમે જોશો એટલે મેરિટ યાદી ફરી હતી એને જ આવશે, આવીને ઊભી રહી. અહીંયા મિત્રો હતા એને ચૌદ ઉમેદવારો. તો આ શું ચાલે છે ભરતીમાં, આખું શું આ કૌભાંડ નથી તો બીજું શું છે મિત્રો? અહીંયા તમે જો, કારણ કે એકને એક આખું મેરિટ યાદી, નામ પણ સેમ ને સેમ, બધું સેમ ને સેમ, અને પાછું એકને એક જિલ્લાનું જ આમાં આપે છે, એટલે બધા ઉમેદવારોનો હવે એકસો ને એક ટકા એવો વિશ્વાસ બેસે છે કે ભાઈ ભરતીમાં કંઈક ને કંઈક કૌભાંડ થયું. હવે તમને શું લાગે છે એનું મંતવ્ય ખાસ કરી ડિસ્ક્રિપ્શન બોક્સ, સોરી મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને કેટલા માર્ક હોય તો તમારું સિલેક્શન થાય. ભાઈ તમારે ગમે એટલા માર્ક હોય તો ભાઈ તમારું મેરિટ યાદીમાં નામ હશે ને તો તમારું લગભગ સો ટકા હું તો એમ કહું કે સિલેક્શન થઈ જશે, થઈ જશે મિત્રો. એમ નથી કહેતો ફાઇનલ થઈ જશે, કારણ કે ઓલમોસ્ટ મિત્રો હજુ આના ઉપર એટલું ફૂલ એનાલિસિસ કરેલું નથી, કારણ કે તમારા બધાનો સપોર્ટ નહોતો મળતો, પરંતુ હવે સપોર્ટ મળે છે તો આના ઉપર અમે એનાલિસિસ પણ કરી દઈશું. કારણ કે મિત્રો નવ હજારના સમથિંગ જગ્યાઓ છે અને મિત્રો ઉમેદવારો છે અહીંયા તમે આ રીતનું ચાલે છે, એટલે મિત્રો આમાં લગભગ જિલ્લા પસંદગી તો સોરી મિત્રો જિલ્લા પસંદગી આપણે જે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પણ તમામ ઉમેદવારોના નામ આવી શકે છે. આ પ્રમાણે મિત્રો માહિતી છે. જો ચેનલ પર ન હોય તો અત્યારે G P official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી તમારા તમામ આવા ડાઉટ છે અમે ક્લિયર કરી શકીએ. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.